ફોર્મ ભરવા જવું છે, પણ પહેલાં તો એક વિચારવું પડશે કે આ ફરકુને જો ફોર્મ ભરશે તો મને હરાવશે તો ખરા. હારું તો ગતું નથી, પૈસા ખવડાવ ભલે 50-50 હજાર આલવા પડે અચીકાને, તોય પણ હારું તો નથી. હાર તો ના માનું એટલે ના માનું. ફોર્મ તો ભરવાનું છે ફાઇનલ. ફરકુને ભરવું તો ભરે ને કે આપણે બાકી ફાઇનલ એટલે ફાઇનલ, ફોર્મ ભરવું ફાઇનલ. ગમે એમ થાય કે 50-50 હજાર આલવા પડે ને તો ભલે આલવા પડે, પણ ભરવું એટલે ભરવું. એને કેવું છે કે તું એટલે આ જમીન વેચીને ઓલું કરે, એના કરતાં મને તું ભરવા દે ને. આપણે તો કેવું છે. પણ હવે એક તો આ હું કહું એ મારા બેટા હજુ આવતા નથી, અમારા રાજુજી નહીં આવતા. એકદમ અમારે હંગાથે હોય તોય મારે હવે એને કહેવું પડશે હવે ફોન કરીને જ કે કેટલા રહ્યા શિખર હવે. હલો,
હોવ,
કેટલા રહ્યા?
આ તમારા હાથું થઈને ધોળું રહું પણ
એટલે આ ભલા મોણા હું ચાનો તમારે ફોન લગાવું છું પણ તમે આવતા કેટલે રહ્યા શિખર હવે.
કઈ નહીં, તમારા હાથું તમારા કામ હાથું થઈને જ નેહર્યો હું. ઘરે ઘરે તારી ફરડો બધે વાળું રહું કેમ
એમને તો વાર્તા આવજો. અને હું શું કહું છું, તમે હટાવો.
સારુંથી આવું રેડો તમારે ઘરે. તો મને ખબર હતી કે ફોર્મ ભરવાનું છે અને જવાનું છે, તો મને ખબર હતી.
હોય હા, એટલે તમે હટાવો એકદમ.
સારું હેડો, હું આવરો હો.
હોય અને શું કે આપણે બધું કાંઈક કરવું પડશે ને કે હવે પેલા હવે બળજબરી કરે છે, આપણે એનાથી ડબલ થવાનું છે હવે.
ના બિયાવાનું નહીં ગતું હો.
હા હા, ભલે 20 લાખ જતા રહે પણ આપણે ભરવાનું ફાઇનલ.
હવે બે પગલા ઉપર ઊભા થયા
હવે આ બધાને બોલાયા છે, હવે એકલો ને એકલો હવે વિચારવું, પણ હવે બધા આવે તાર કાં કોઈ ના નિકાલ આવે. હવે રાજુજીને ફોન કરવા દે. હલો,
હો.
રાજુજી કેટલા રહ્યા?
આ ગામમાં શું
હા આવો કે આવો ફોડું. હવે હું તો વિચારવામાં પડ્યો છું, હવે ફોર્મ ભરવા જવું છે ને હવે એક કુરે આપણે પેલા સામે છે એટલે આપણે કાં કરવું પડશે હવે. હોય ના કે ઓર બધા જતા રહ્યા છે.
ના ના, હું એ વિચાર કરતો હતો હવે જાવું છે કે કાલે કીધું હતું ને.
હોય હટાવો કે હવે.
ના ના, આવું.
સારું હટો, હવે હું સગનાજીને ફોન કરું હવે. હલો, એ આ સગનજી હટાવો એકદમ હવે તમે.
હો
હવે આ ચાના વાટ જોઈને બેઠા.
બધા આવી ગયા.
હા બધા એ હા હો ભલા મોણા ચાના વાટ જોઈને બેઠા અમે.
આવો રમો. પણ ભોડું તમારા કામ તો હું કરું હશે, હટ ના આવરાય ને યાર.
હા તમે હું હડો હવે. હા હાલો સગનજી આયા હવે.
એમ બેહો.
હાલો હવે મગનજી રહ્યા, હવે એને હું ફોન કરું હવે.
હા કર દો હળા ટેડો.
હા હવે તૈયારી કરો બધું.
ઓએ
હલો મગનજી,
હા બોલો બોલો ગોપાલજી.
એટલે ભલા મોણા હવે તમને ના કેવું પડે, તમે હવે ફોટું ફોન કરો તો તમે આવો. હચમ આવું કરો હવે તમે હટાવો એકદમ.
હટાવો ને કે હટમ.
ફોર્મ ભરવા છે ને ઉતાવળ છે તમારે?
હુએ હુએ ભલા મોણા.
તરત આવે હડારે.
એટલે હા, હેડો આવરો ફટોફટ હો.
હા, આવો હટ એકદમ.
શું વરખા કે ભોડું કરે રે હેડો ને હટકે. વાય એમ છે ગંજી.
હવે આ
અરે આવી હાંકડામાં કોણ બેસે આટલા?
એટલે પણ બે માણસ
અલ્યા ભલા મોણા ખાટલો આર્યો.
ખાટલા ઢાળીને રાખતા નહીં ગોપાલજી, શું આવા કંજૂસ છે.
આ ઢેસણ ઉપર ઢેસણ ભીડાઈને બેઠા છો અહીં કન.
એટલે આપણા હજુ મારા પેલા ખાટલા નહીં ઢાળ્યા.
અલ્યા
હવે સાલ છે ખાટલા પર હેડો ને.
હવે આમાં હતા ને પણ બધાય.
હા હેડો, કશું વાંધો નહીં. કોણ?
ગોલાભાઈ પેલા તો ખાટલા ને ગોદરા ના
હે મગનજી,
હા
હવે આ શું કરવાનું છે તો આપણે
પાથરી દેવાય.
હે મગનજી, આ ઢેસણ ઉપર ઢેસણ આ બધા આમ બેહવાનું આમ હોય?
ચમ શાનું? હા લ્યા, એટલે બે હા બોલો બોલો, હેડો શાંતિ શાંતિ બોલો.
પણ ભેગા રહો તો જ મેળ આવે.
જે હોય તો ઘરના જ ચાલે.
હવે આપણે ફોર્મ ભરવાનું બરોબર.
હા
હવે ઓલા ચમકુને એ રહ્યા તો બરોબર ફરકુની ફોર્મ ભરે છે, તો હવે આપણે એને કાંઈ કરવું પડશે ને.
હા,
હવે એ છે લેડીઝ મારા બેટાના.
તે શું તોલાબા હે
અરે તલાવા નથી આપણે, આ આપણે તો માટે જે વોટિંગ આવે ને એને.
તો? હા.